તારીખ 8-2-2024 રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. કપાસ બીટી 1080થી 1490 રૂપિયા, ઘઉં લોકવન 512થી 575, ઘઉં ટુકડા 528થી 601 રૂપિયો, જુવાર સફેદ 760થી 870 રૂપિયા, બાજરી 425થી 510 રૂપિયા, તુવેર 1910થી 2025 રૂપિયા, ચણા પીળા 1000થી 1200 રૂપિયા, ચણા સફેદ 1900થી 3000 રૂપિયા, અડદ 1500થી 1968 રૂપિયા, મગ 1630થી 2000 રૂપિયા, વાલદેશી 2000થી 2500 રૂપિયા, મઠ 1050થી 1283 રૂપિયા, કળથી 2155થી 2155 રૂપિયા, શિંગદાણા 1615થી 1730 રૂપિયા, મગફળી જાડી 1090થી 1338 રૂપિયા, મગફળી ઝીણી 1110થી 1250 રૂપિયા, અજમો 1180થી 3000 રૂપિયા, સુવા 1080થી 1850 રૂપિયા, સોયાબીન 830થી 880 રૂપિયા, સિંગફાડા 1130થી 1585 રૂપિયા, કાળા તલ 2810થી 3044 રૂપિયા, લસણ 3200થી 6400 રૂપિયા, ધાણા 1075થી 1410 રૂપિયા, મરચાં સૂકા 1500થી 3800 રૂપિયા, ધાણી 1250થી 1810 રૂપિયા, વરિયાળી 1460થી 1850 રૂપિયા, જીરું 5500થી 7000 રૂપિયા, રાયડો 1230થી 1330 રૂપિયા, મેથી 920થી 1345 રૂપિયા, અશેરિયો 1650થી 1650 રૂપિયા, રાયડો 900થી 970 રૂપિયા, રજકાનું બી 2300થી 3700 રૂપિયા, ગુવારનું બી 880થી 990 રૂપિયા.